કોણ છે હું એડવોકેટ દરજે એમને છોડાવવા ગયો તો એ જ મારો વાક મેં કોઈ દિવસ ફોન માં વાત કરેલ નથી એની સીડીઆર કઢાવે તો પણ મારો કોઈ દી ક્યાંય કોઈ રેકોર્ડ ન મળે છતાં ખોટા એના નિવેદનો અને સ્ક્રિપ્ટ ઉભે કરી ગુનામાં સંડોવે અને એ પણ એવા ગુના કે 7 વર્ષથી નીચેની જુગમાં અંદર સુપ્રીમ કોર્ટે સ્પષ્ટપણે નિર્દેશ આપ્યા કે ભાઈ નોટિસ પહેલા આપવી અને નોટિસ આપ્યા પછી

અમારું કાય નહી ચાલે છે જાહેર નથી કર્યા અને ખુદ આરોપી બને એમ છે હું જાહેરમાં બોલ્યો છું કે કાગળો એના બાપને આપવા પડશે આવું બધું માં રાખી મને આ ગુનામાં ફિટ કરી અને બંધ કરવા માંગે છે પરંતુ ગોંડલ મેઘવાર સમાજનો ઉજાગર કરીશ મને જે જે ત્રાસ આપ્યો છે પોલીસ દ્વારા અને હજી પણ મારી સેફટી નથી મને શક્તિસિંહ ગોહિલ ને બે હાથ જોડીને વિનંતી વિરોધ પક્ષના કોંગ્રેસના નેતા એના પણ વિનંતી

આના કરતા મજૂરી કરવી સારી યાર હવે નથી લડવું હું તો આ બધું છોડી લેવા માંગુ છું કેમ લડવું આ લોકો સામે